નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલેલી ટેસ્ટની દરમિયાન એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે ઇંગ્લેન્ડના પૂર્વ ઝડપી બોલર ડેવિડ લોરેન્સનું ત્યારે 61 વર્ષની વયે નિધન થયું છે. તો વધુ જણાવી દઈએ કે તેમના નિધનના સમાચારથી સમગ્ર ક્રિકેટ જગતમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે લોરેન્સે ઇંગ્લેન્ડ માટે ત્યારે વર્ષ 1988માં ડેબ્યૂ કર્યું હતું અને 1992માં તેમણે અંતિમ આંતરરાષ્ટ્રીય મેચ રમ્યો હતો. પોતાના ટૂંકા ઇન્ટરનેશનલ કેરિયર દરમિયાન તેમણે 5 ટેસ્ટ મેચ, 18 વિકેટ અને એક વનડેમાં 4 વિકેટ પોતાના નામે કરી હતી. જોકે ઘરના પણ ત્યારે મિત્રો ક્રિકેટમાં તેઓને અત્યંત સફળતા રહ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.